નમસ્તે, આપ સૌનો હૃદયપૂર્વક સ્વાગત છે. આજે અમે તમારા માટે પિતૃપક્ષની એક મહાન અને દિવ્ય કથા લઈને આવ્યા છીએ. એવું કહેવાય છે કે આ પવિત્ર કથા ફક્ત સાંભળવાથી જ તમામ પ્રકારના પિતૃદોષ દૂર થાય છે.
જે વ્યક્તિ આ કથા સાંભળે છે તેના લાખો પાપોનો નાશ થાય છે અને તેને અપાર ધન, સુખ અને સમૃદ્ધિ મળે છે. આ અદ્ભુત કથા ભગવાન શ્રી કૃષ્ણએ પોતે પક્ષીરાજા ગરુડને સંભળાવી હતી. તો ચાલો આપણે પિતૃપક્ષની આ અત્યંત ફળદાયી કથા ભક્તિ અને ધ્યાનથી સાંભળીએ.
મિત્રો, આ ઘણી જૂની અને પ્રાચીન સમયની વાત છે. એકવાર પક્ષીઓના રાજા ગરુડને પિતૃપક્ષ વિશે ઊંડી જિજ્ઞાસા જાગી હતી. આ જિજ્ઞાસાનો ઉકેલ મેળવવા માટે ગરુડજી દ્વારકા પહોંચ્યા અને ભગવાન શ્રીકૃષ્ણને નમ્રતાપૂર્વક પ્રણામ કરીને ઊભા રહ્યા. ભગવાન શ્રીકૃષ્ણએ પ્રેમથી ગરુડને પોતાની પાસે બેસવાનો સંકેત આપ્યો.
ગરુડે હાથ જોડીને વિનંતી કરી, હે ભગવાન, મને એક શંકા છે. કૃપા કરીને મને કહો કે જો કોઈ વ્યક્તિ પિતૃપક્ષ દરમિયાન પોતાના પૂર્વજોની પૂજા કરે તો તેનું શું પરિણામ આવે છે? આ પવિત્ર દિવસોમાં પિતૃઓને પ્રસન્ન કરવા માટે કયા ઉપાયો કરવા જોઈએ?
ભગવાન શ્રીકૃષ્ણે ગરુડ તરફ હસતા હસતા જોયું અને કહ્યું, હે ગરુડ, તમે ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે. હકીકતમાં સમગ્ર માનવજાતનું કલ્યાણ તમારા પ્રશ્નમાં રહેલું છે. જે વ્યક્તિ પોતાના પૂર્વજોને ભક્તિથી સંતુષ્ટ કરે છે તેના બધા દુઃખ અને પાપો આપમેળે સમાપ્ત થાય છે. પૂર્વજોની પૂજા કરવાથી માણસને તેના પૂર્વજોના આશીર્વાદ મળે છે.
આ સંદર્ભમાં એક પ્રાચીન વાર્તા પ્રચલિત છે, જે હું આજે તમને સંભળાવી રહ્યો છું. તેને ધ્યાનથી સાંભળો. જે કોઈ આ વાર્તા ભક્તિથી સાંભળે છે અને સંભળાવે છે તેના બધા પૂર્વજોના પાપો નાશ પામે છે અને પૂર્વજોના આશીર્વાદ હંમેશા તેના પર રહે છે.
ગરુડે ઉત્સુકતાથી કહ્યું, હે ભગવાન, હું તમારા મુખેથી આ શુભ કથા સાંભળવા માટે ખૂબ જ ઉત્સુક છું. કૃપા કરીને મને આ કથા વિગતવાર કહો. હું ચોક્કસપણે આ પવિત્ર કથા લોકોને જણાવીશ. શ્રીકૃષ્ણએ કહ્યું, હે ગરુડ, ઘણા સમય પહેલાની વાત છે.
પ્રાચીન સમયમાં રુચિ નામનો એક શક્તિશાળી રાજા હતો. એક દિવસ રાજા રુચિએ દુનિયાના બધા ભ્રમ, મોહમાયાનો ત્યાગ કરવાનો નિર્ણય કર્યો. તેણે પોતાનું રાજ્ય, સંપત્તિ અને બધા સાંસારિક સુખોનો ત્યાગ કર્યો. ભક્તિ અને ત્યાગ અપનાવ્યો. આસક્તિથી મુક્ત થઈને તેણે બ્રહ્મચર્યનું પાલન કરીને તપસ્વી જીવન જીવવાનું શરૂ કર્યું. રાજા રુચિ પોતાના પરિવારને છોડીને સંન્યાસીની જેમ જંગલમાં જીવવા લાગ્યા. તે દિવસમાં એક જ વાર થોડું ભોજન કરતા અને બાકીનો સમય ધ્યાન અને તપસ્યામાં વિતાવતા. રાજા રુચિનું આ સાદગી અને ત્યાગભર્યું જીવન જોઈને તેમના પૂર્વજો ખૂબ જ ચિંતિત થઈ ગયા.
સ્વર્ગમાં બેઠેલા તેમના પૂર્વજોને એ જોઈને ખૂબ જ દુઃખ થયું કે તેમનો વંશજ સંસાર છોડીને સંન્યાસીનું જીવન અપનાવી રહ્યો છે. પોતાના પુત્રનો વંશ આ રીતે સમાપ્ત થતો જોઈને પૂર્વજો ડરી ગયા.
તેઓ વિચારવા લાગ્યા કે જો રુચિ લગ્ન નહીં કરે અને સંતાન નહીં થાય તો તેમના કુલની પરંપરા અહીં જ સમાપ્ત થઈ જશે. તો પછી પૂર્વજો માટે પિંડદાન અને શ્રાદ્ધવિધિ કોણ કરશે?
આ ચિંતાથી પરેશાન થઈને પૂર્વજોએ નક્કી કર્યું કે તેઓ પોતે પૃથ્વી પર જાય અને તેમના વંશજને ત્યાગ છોડીને ગૃહસ્થ જીવન અપનાવવા માટે મનાવી લે. થોડા સમય પછી એક દિવસ રાજા રુચિ, જે ઋષિ બન્યા હતા, જંગલમાં એકાંત ધ્યાનમાં લીન હતા.
તે જ ક્ષણે અચાનક ત્યાં એક દિવ્ય પ્રકાશ દેખાયો અને ચાર તેજસ્વી પુરુષો ત્યાં ઉતર્યા. તે દિવ્ય આત્માઓને જોઈને ઋષિ રુચિનો ધ્યાન ભંગ થઈ ગયું અને તેમણે આશ્ચર્યથી પોતાની આંખો ખોલી. આવા અલૌકિક મહાત્માઓને પોતાની સામે ઊભેલા જોઈને તે તરત જ ઊભા થયા અને તેમના ચરણોમાં નમન કર્યા.
તેમણે નમ્ર સ્વરે પૂછ્યું, હે મહાન આત્માઓ, તમે કોણ છો અને આજે મારી સમક્ષ હાજર થવાનું કારણ શું છે? એક દિવ્ય પુરુષે મધુર સ્વરે કહ્યું, વત્સ રુચિ, અમે તમારા પૂર્વજો છીએ. તમારા વર્તમાન વર્તનને જોઈને ખૂબ દુઃખી થયા છીએ.
એટલા માટે અમે તમને મળવા આવ્યા છીએ. પોતાના પૂર્વજોને પોતાની સામે ઊભેલા જોઈને ઋષિ રુચિની આંખો શ્રદ્ધાથી ભરાઈ ગઈ. તેમણે હાથ જોડીને આદરપૂર્વક કહ્યું, હે પૂજ્ય પૂર્વજો, તમારા દર્શનથી મારું જીવન ધન્ય થયું છે.
કૃપા કરીને મને કહો કે મારા કયા વર્તનથી તમે દુઃખી થયા છો? મેં એવી કઈ ભૂલ કરી છે કે તમે બધા સ્વર્ગમાંથી મને ચેતવણી આપવા આવ્યા છો? એક પૂર્વજે ગંભીર સ્વરમાં કહ્યું, હે દીકરા, અમે તમારા જીવનના માર્ગથી સંતુષ્ટ નથી, કારણ કે તમે હજી લગ્ન કર્યા નથી. મને કહો કે તમે કૌટુંબિક જીવનથી દૂર રહેવાનો કેમ નક્કી કર્યું?
લગ્ન કરીને ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કરવો એ માનવ જીવનનું અંતિમ કર્તવ્ય છે. ગૃહસ્થ જીવનને સ્વર્ગ અને મુક્તિ પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ માર્ગ માનવામાં આવે છે. ગૃહસ્થ બન્યા વિના માણસ પોતાની બધી ફરજો પૂર્ણ કરી શકતો નથી અને ન તો તે મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. બીજા પૂર્વજે આગળ સમજાવ્યું, હે પુત્ર, ગૃહસ્થ જીવન જીવવાથી જ માણસ દેવતાઓ, પૂર્વજો, ઋષિઓ અને મહેમાનોની સારી સેવા કરી શકે છે. જે વ્યક્તિ ઘરમાં રહીને યજ્ઞ કરે છે, સ્વાહના ઉચ્ચારણ સાથે દેવતાઓને અર્પણ કરે છે અને સ્વધા કહીને પૂર્વજોને અર્પણ કરે છે, તે જ દેવતાઓ અને પૂર્વજોના ઋણમાંથી મુક્ત થાય છે. તેવી જ રીતે જો કોઈ ગૃહસ્થ પોતાના દ્વારે આવતા મહેમાનને ભોજન પાણી આપીને અને દાન કરીને સંતુષ્ટ કરે છે, તો તે ઋષિઓ અને મનુષ્યોનું ઋણ પણ ચૂકવે છે. બીજા એક પૂર્વજે એ સમજાવ્યું કે બાળકો પેદા કરવા અને વંશ આગળ વધારવા એ મનુષ્યનું અંતિમ કર્તવ્ય છે. વિચારો કે બાળકો વિના તમે સ્વર્ગ કેવી રીતે પ્રાપ્ત કરશો? તમારા પછી તમારા પૂર્વજો માટે પિંડદાન અને શ્રાદ્ધ વિધિ કોણ કરશે? દેવપૂજા અને પિતૃતર્પણ જેવા વિધિઓ કર્યા વિના તમે શ્રેષ્ઠ લોક પણ પ્રાપ્ત કરી શકશો નહીં.
જો તમે તમારા કર્તવ્યથી વિમુખ થશો તો મૃત્યુ પછી તમારે નર્ક ભોગવવું પડશે અને આગામી જન્મમાં પણ મુશ્કેલીઓ સહન કરવી પડશે.
પૂર્વજોની વાત સાંભળીને ઋષિ રુચિ થોડીવાર મૌન રહ્યા.
પછી તેમણે ધીરજથી જવાબ આપ્યો, હે મારા આદરણીય પૂર્વજો, હું તમારી ચિંતાઓનું મૂળ સમજી શકું છું, પણ કૃપા કરીને મારી વાત પણ સાંભળો. મારા મતે સાંસારિક લગ્નનું બંધન માણસ માટે ઘણા દુઃખોનું કારણ બની જાય છે. લગ્ન જીવનમાં પગ મૂકતાની સાથે જ આસક્તિ અને ભ્રમ તેને ઘેરી લે છે અને માણસ જાણી જોઈને કે અજાણતા નવા પાપ કરવાનું શરૂ કરે છે.
આ વિચારને ધ્યાનમાં રાખીને મેં જીવનભર અપરિણિત રહેવાનો સંકલ્પ કર્યો છે. મારું માનવું છે કે સ્ત્રી સાથે સહવાસ કરવાથી મન અને ઇન્દ્રિયોને નિયંત્રિત કરવી મુશ્કેલ બની જાય છે, જેના કારણે આધ્યાત્મિક શાંતિમાં ખલેલ પહોંચે છે. જે વ્યક્તિ બ્રહ્મચર્યનું પાલન કરે છે, દરરોજ શાસ્ત્રોનો અભ્યાસ કરે છે અને જ્ઞાનના અમૃતથી પોતાના આત્માને શુદ્ધ કરે છે, તે ખરેખર પ્રશંસનીય છે.
તેથી મેં મારી ઇન્દ્રિયોને નિયંત્રિત કરીને જ્ઞાનના માર્ગ પર ચાલવાનું નક્કી કર્યું છે, જેથી હું મારા આત્માને સંસારના બંધનોથી દૂર રાખી શકું. પૂર્વજો થોડી ક્ષણો માટે મૌન રહ્યા. પછી એક પૂર્વજે ધીરજપૂર્વક સમજાવ્યું, દીકરા, તું ઇન્દ્રિયોને નિયંત્રિત કરવા અને આત્માને શુદ્ધ કરવા વિશે સાચો છે.
માણસે પોતાના મન અને ઇન્દ્રિયોને નિયંત્રિત કરવી જોઈએ અને આત્મજ્ઞાનના પાણીથી પોતાના આત્માને શુદ્ધ કરતા રહેવું જોઈએ. પરંતુ તમે જે માર્ગ પર ચાલી રહ્યા છો તે સંપૂર્ણ કલ્યાણનો માર્ગ નથી.
વેદ અને શાસ્ત્રોમાં જે કર્મો સૂચવવામાં આવ્યા છે તેનો ત્યાગ કરવો યોગ્ય નથી. જો યજ્ઞ, દાન, તપસ્યા જેવા શુભ કાર્યો કોઈ સ્વાર્થ વગર કરવામાં આવે તો તે બંધન બનતા નથી, પણ પાપોનો નાશ કરે છે. માણસને મળતા સુખ દુઃખનો આનંદ માણવાથી પાછલા જન્મોના પાપો અને પુણ્યનો પણ નાશ થાય છે.
હવે તમારા દલીલનો જવાબ સાંભળો. શાસ્ત્રોમાં પુરુષને લગ્ન કરીને ગૃહસ્થ આશ્રમ અપનાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. જો તમે લગ્ન નહીં કરો તો તમને મોક્ષ કેવી રીતે મળશે? બાળકો વિના ન તો તમને સ્વર્ગ પ્રાપ્ત થશે અને ન તો આપણને તર્પણ મળશે.
ફક્ત બાળકો દ્વારા કરવામાં આવતા શ્રાદ્ધથી જ પૂર્વજો સંતુષ્ટ થાય છે અને વંશ ચાલુ રહે છે. તેથી હે પુત્ર, નિયમો અનુસાર લગ્ન કરો અને બાળકો ઉત્પન્ન કરો. જો તમે આમ નહીં કરો તો અત્યાર સુધી તમે કરેલા તપ અને ભક્તિ દ્વારા તમે જે પુણ્ય મેળવ્યું છે તે વ્યર્થ જ જશે. અમારા વંશના વિનાશને કારણે અમે પૂર્વજો પણ અસંતુષ્ટ રહીશું.
તમે ફક્ત બાળકો પેદા કરીને અને તેમને યોગ્ય રીતે ઉછેર કરીને જ અમને સંતુષ્ટ કરી શકો છો. પૂર્વજોના આ તાર્કિક શબ્દોએ ઋષિ રુચિનું હૃદય પરિવર્તન કર્યું. તેમને સમજાયું કે તેમના પૂર્વજો ખરેખર સાચા હતા. ખૂબ વિચાર કર્યા પછી તેમણે આખરે નક્કી કર્યું કે તેમના પૂર્વજોને ખુશ કરવા માટે ગૃહસ્થ જીવન અપનાવવું યોગ્ય છે.
આ પછી ઋષિ રુચિએ હાથ જોડીને પૂર્વજોને પ્રાર્થના કરી, હે પૂર્વજો, તમે મને સાચો માર્ગ બતાવ્યો છે. હવે હું વિવાહિત જીવન અપનાવવા અને લગ્ન કરવાની પ્રતિજ્ઞા લેવા તૈયાર છું. પણ એક સમસ્યા છે. હું હવે ખૂબ વૃદ્ધ થઈ ગયો છું.
મારા જેવા વૃદ્ધ અને તપસ્વી વ્યક્તિને કોણ પોતાની પુત્રી આપશે? કઈ કન્યાના માતાપિતા મારી સાથે તેના લગ્ન સ્વીકારશે? આ વિચારીને હું અચકાઈ રહ્યો છું. પૂર્વજોએ જવાબ આપ્યો, પુત્ર, તું ફક્ત તારી ફરજ પૂરી કરવાની પ્રતિજ્ઞા લે. માર્ગ તને આપોઆપ મળશે. જો તમે અમારી વાત નહીં સાંભળો તો તમારા પૂર્વજોનું પતન નિશ્ચિત છે અને તમે પણ નિમ્ન થશો. દીકરી કોણ આપશે તે વિચારશો નહીં. યાદ રાખો કે ભગવાન તેમને મદદ કરે છે જેઓ પોતાની જવાબદારીઓ નિભાવવા માટે તૈયાર હોય છે. આ કહીને ચારે દિવ્ય પૂર્વજો એક ક્ષણમાં અદૃશ્ય થઈ ગયા.
પૂર્વજો અદૃશ્ય થતાં જ ઋષિ રુચિ જંગલમાં એકલા ઊભા રહી ગયા. હવે તેમની સામે સૌથી મોટો પડકાર પોતાના માટે યોગ્ય જીવનસાથી શોધવાનો હતો. તેમણે સંકલ્પ કરી લીધો હતો, પરંતુ તેમના મનમાં શંકા અને ચિંતાઓ ઊભી થઈ રહી હતી કે આ કાર્ય કેવી રીતે પૂર્ણ થશે.
ઋષિ રુચિ ઘણી જગ્યાએ ફર્યા અને પોતાના માટે કન્યા શોધવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો, પરંતુ તેમને દરેક જગ્યાએ નિરાશા મળી. તેમની વૃદ્ધાવસ્થા અને તપસ્વી જીવન જોઈને કોઈ તેમની સાથે લગ્ન કરવા તૈયાર નહોતું. સમય જતાં તેમની નિરાશા વધતી ગઈ.
પરંતુ તેમણે હિંમત હાર્યા નહીં. તેઓ વારંવાર તેમના પૂર્વજોની વાતો યાદ કરતા અને તેમનું હૃદય દુઃખી થતું, છતાં તેઓ પ્રયાસ કરતા રહ્યા. અંતે ખૂબ વિચાર કર્યા પછી ઋષિ રુચિએ નિષ્કર્ષ પર પહોંચ્યા કે હવે ફક્ત ભગવાન જ તેમને મદદ કરી શકે છે.
તેમણે સર્જનહાર બ્રહ્માની પૂજા આરાધના કરવાનું નક્કી કર્યું. આ વિચારીને તે ગાઢ જંગલમાં એકાંત જગ્યાએ તપ કરવા બેઠા. ઋષિએ દૃઢ નિશ્ચયથી તપસ્યા શરૂ કરી. તેમની તપસ્યા દિવસે ને દિવસે વધુ તીવ્ર બનતી ગઈ. તેમણે સો વર્ષ સુધી કઠોર તપસ્યા કરી.
તેમની તપસ્યાની જ્યોત એટલી પ્રબળ હતી કે દેવલોક પણ તેની ઊર્જાથી ધ્રુજવા લાગ્યો. અંતે તેમની કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને જગતના પિતા બ્રહ્મદેવ પ્રગટ થયા. બ્રહ્માજી પોતાની પૂર્ણ દિવ્ય આભા સાથે પ્રગટ થયા અને તેમના આગમનની સાથે જ આખું વન પ્રકાશથી પ્રકાશિત થઈ ગયું.
બ્રહ્માને જોઈને રુચિ રુચિ ખૂબ જ ખુશ થયા અને તરત જ ઊભા થઈ ગયા અને ભગવાન બ્રહ્માને આદરપૂર્વક પ્રણામ કર્યા. બ્રહ્માએ ખુશીથી કહ્યું, હે રુચિ, તમારી તપસ્યાએ મને સંતોષ આપ્યો છે. તમારા સમર્પણ અને ધૈર્ય અનુકરણીય છે. પુત્ર, બોલો, તમારી શું ઈચ્છા છે તે મને કહો.
તમારા હૃદયમાં જે પણ ઈચ્છા હોય તે મને ખચકાટ વિના કહો. હું તમારી ઈચ્છા પૂર્ણ કરીશ. ભગવાન બ્રહ્માના મધુર શબ્દો સાંભળીને ઋષિ રુચિની આંખોમાં ભક્તિના આંસુ આવી ગયા. તેમણે હાથ જોડીને નમ્ર સ્વરે કહ્યું, હે જગતપિતા, તમને જોઈને જ મારું જીવન સફળ થયું છે.
મારા પૂર્વજોએ મને વંશ આગળ વધારવા માટે બાળકો પેદા કરવાનું કહ્યું છે, પરંતુ મને યોગ્ય કન્યા મળી રહી નથી. બધા પ્રયત્નો નિષ્ફળ ગયા છે. કૃપા કરીને કોઈ ઉકેલ સૂચવો અથવા મને યોગ્ય કન્યા આપો જેની સાથે હું લગ્ન કરી શકું અને બાળકો પેદા કરી શકું.
બ્રહ્માજીએ હસતા હસતા જવાબ આપ્યો, હે ઋષિવર, તમારા પૂર્વજોએ સૂચવેલો માર્ગ યોગ્ય છે. તમે નિશ્ચિંત રહો. તમને ટૂંક સમયમાં એક આદર્શ પત્ની મળશે. સાંભળો, ભવિષ્યમાં તમે પોતે પ્રજાપતિનું પદ પ્રાપ્ત કરશો અને ઘણા લોકોના પાલનહાર બનશો. હવે હું તમને એક ઉકેલ કહું છું.
તમારી ઈચ્છાને દ્રઢ રાખીને તમારા પૂર્વજોની ભક્તિભાવથી પૂજા કરો. શ્રાદ્ધ અને તર્પણ કરીને તમારા પૂર્વજોને પ્રસન્ન કરો. તેઓ પ્રસન્ન થશે અને ચોક્કસ તમારી ઈચ્છા પૂર્ણ કરશે અને તમને સારા ગુણોવાળી પત્નીનું વરદાન આપશે. આટલું કહીને ભગવાન બ્રહ્મા અદૃશ્ય થઈ ગયા.
પછી ઋષિ રુચિએ તરત જ બ્રહ્માજીના આદેશ મુજબ તેમના પૂર્વજોને પ્રસન્ન કરવાના ઉપાયો શરૂ કરી દીધા. ઋષિ રુચિ નજીકમાં વહેતી એક પવિત્ર નદીના કિનારે પહોંચ્યા. ત્યાં તેમણે સ્નાન કર્યું અને સ્વચ્છ કપડાં પહેર્યા. પછી એકાંતમાં તેમણે કુશ ઘાસ ફેલાવ્યું અને એક આસન પર બેસીને પોતાના પૂર્વજો માટે તર્પણ કર્યું. હાથમાં પાણી ભરીને તેમણે સૂર્યદેવની સામે જોઈને અને મંત્રોનો જાપ કરતી વખતે તે જળ અર્પણ કર્યું અને પૂર્વજોનું આવાહન કર્યું. ત્યારબાદ મનને એકાગ્ર કરીને તેઓ શાંત મનથી ત્યાં બેઠા અને પૂર્વજોના મહિમાને યાદ કરીને તેમની સ્તુતિ કરવા લાગ્યા.
શ્રીકૃષ્ણે ગરુડને કહ્યું, હે ગરુડ, દરેક મનુષ્યે તે સમયે મહાત્મા રુચિએ પૂર્વજો માટે ગાયેલી સ્તુતિ ધ્યાનથી સાંભળવી જોઈએ. એવું કહેવાય છે કે ફક્ત આ સ્તુતિ સાંભળવાથી બધા પ્રકારના દુઃખ અને દોષોનો નાશ થાય છે.
જે વ્યક્તિ એકવાર પણ આ શ્રાદ્ધ સાંભળે છે તેના ઘણા બધા પાપ ધોવાઈ જાય છે અને તેને પૂર્વજોના આશીર્વાદ મળે છે. તેથી તમારે પણ આ સ્તોત્રને સંપૂર્ણ ધ્યાનથી સાંભળવું જોઈએ, ત્યારે જ તમને આ કથાનો સંપૂર્ણ લાભ મળશે. ઋષિ રુચિએ હાથ જોડીને આકાશ તરફ જોઈને ભક્તિભાવથી પ્રાર્થના કરવાનું શરૂ કર્યું. હું તે બધા પૂર્વજોને નમન કરું છું
જે અધિદેવતાના રૂપમાં સર્વત્ર હાજર છે અને જેઓ શ્રાદ્ધ પ્રસંગે દેવતાઓ દ્વારા સ્વધાના ઉચ્ચારણથી સંતુષ્ટ થાય છે. જે પૂર્વજોને અગ્નિશ્વત, બારહર્ષદ, આજપ અને સોમપપ કહેવામાં આવે છે, તેઓ બધા મારા દ્વારા કરવામાં આવેલા આ શ્રાદ્ધથી સંતુષ્ટ થાય. અગ્નિ, અગ્નિશ્વત પૂર્વજો મારી પૂર્વ દિશાનું રક્ષણ કરે.
બારશત પૂર્વજો હંમેશા દક્ષિણ દિશાથી મારું રક્ષણ કરે. આજપ પૂર્વજો પશ્ચિમ દિશાનું રક્ષણ કરે અને સોમપ પૂર્વજો ઉત્તર દિશાનું રક્ષણ કરે. બધા પૂર્વજો આપણને આશીર્વાદ આપે અને રાક્ષસો, ભૂત અને પિશાચ જેવી દુષ્ટ શક્તિઓના પ્રભાવથી બચાવે. નવ પ્રકારના પૂર્વજો નામના વિશ્વ, વિશ્વભૂખ, આરાધ્ય, ધર્મ, ધન્ય, શુભાનન, ભૂતિડ, ભૂતકૃત અને ભૂત વગેરે.
છ પ્રકારના પૂર્વજો નામના કલ્યાણ અને કલ્યાણાદ, કલ્યાણકર્તા, કલ્યાણાશ્રેય, કલ્યાણ હેતુ અને છ પ્રકારના અનાગ વગેરે વર, વારેણ્ય, વરદ, તુષ્ટિદ, પુષ્ટિદ, વિશ્વપટ અને ધાતા વગેરે સાત પ્રકારના પાપોનો નાશ કરનાર મહાન, મહાન મહાત્મા, મહિત, મહિમાવાન અને મહાદલ નામથી પ્રખ્યાત પાંચ પ્રકારના તે ગણો સાથે સુખદ, ધનદ, ધર્મદ અને ભૂતાદ વગેરે નામના ચાર પ્રકારના પૂર્વજો. આમ આ દુનિયામાં કુલ એકત્રીસ પ્રકારના પૂર્વજો હાજર છે.
બધા જ પૂર્વજોને નમન કરું છું. કૃપા કરીને મારા દ્વારા અર્પણ કરાયેલા આ તર્પણ અને પિંડદાનને ધાર્મિક વિધિઓ મુજબ સ્વીકારો અને સંતુષ્ટ થાઓ અને તમારા આશીર્વાદ મારા પર રાખો. મહાત્મા રુચિની આ ભાવાત્મક પ્રાર્થના સાંભળીને પૂર્વજો ખૂબ ખુશ થયા. અચાનક ત્યાં એક ચમત્કાર થયો. પૂર્વજોની કૃપાથી એક દિવ્ય પ્રકાશ પ્રગટ્યો, જેણે ચારે બાજુ આકાશને પ્રકાશિત કર્યું. આખું વાતાવરણ તેજસ્વી પ્રકાશથી પ્રકાશિત થઈ ગયું.
ઋષિ રુચિએ તે પ્રકાશ તરફ વિસ્મય અને ભક્તિથી જોયું અને તરત જ જમીન પર ઘૂંટણીએ પડીને હાથ જોડી દીધા. થોડીવારમાં તે પ્રકાશે મૂર્ત સ્વરૂપ ધારણ કરવાનું શરૂ કર્યું. ઋષિ રુચિની પ્રાર્થનાથી પ્રસન્ન થઈને પિતૃઓ સીધા દર્શન આપવા માટે નીચે.
થોડીવારમાં જ તે જ ચાર દિવ્ય પિતૃઓ ફરી એકવાર રુચિની સામે દેખાયા. આ વખતે તેમના ચહેરા ખુશીથી ઝળહળી રહ્યા હતા. ઋષિ રુચિએ શ્રદ્ધાથી તેમના ચરણોમાં નમન કર્યું. તેમણે શ્રાદ્ધમાં ફૂલો, ચંદન, ધૂપ વગેરે અર્પણ કર્યા હતા.
પ્રસન્ન પૂર્વજોએ હાથ ઊંચા કરીને તેને આશીર્વાદ આપ્યા અને કહ્યું, હે પુત્ર રુચિ, અમે તમારી ભક્તિ અને સ્તુતિથી ખૂબ જ સંતુષ્ટ છીએ. તમે સાચા હૃદયથી અમારું આવાહન કર્યું છે અને તર્પણ કર્યું છે અને અમારી સ્તુતિ કરી છે.
નિર્ભયપણે તમારી ઈચ્છા અમારી સમક્ષ વ્યક્ત કરો. તમે જે ઈચ્છો છો તે અમને કોઈ ખચકાટ વિના પૂછો. ઋષિ રુચિએ નમ્રતાથી માથું નમાવ્યું અને કહ્યું, હે પૂર્વજો, તમારી અનંત કૃપા છે કે તમે મારા પર પ્રસન્ન છો. બ્રહ્માજીએ પણ મને બ્રહ્માંડના વિસ્તરણ માટે પ્રજાપતિ બનવાનું વરદાન આપ્યું છે. હવે કૃપા કરીને મારા પર દયા કરો અને મને એક સદ્ગુણી, તેજસ્વી અને સદાચારી પત્નીનો આશીર્વાદ આપો. હું ઈચ્છું છું કે મને તેના તરફથી સારા બાળકો મળે, જેથી અમારો વંશ આગળ વધે અને હું તમારા ઋણથી મુક્ત થઈ શકું. પૂર્વજોએ આશીર્વાદથી ભરેલા અવાજમાં કહ્યું, એવું જ થાય દીકરા, અમે હમણાં જ તમારી ઈચ્છા પૂર્ણ કરી રહ્યા છીએ. અમારા આશીર્વાદથી તમને અહીં એક સુંદર અને મોહક પત્ની મળશે.
સાંભળો રુચિ, પૂર્વજોએ હસતા હસતા કહ્યું, તમારો આ પુત્ર અનોખો, બુદ્ધિશાળી અને મહાન પરાક્રમી હશે. તે ત્રણેય લોકમાં રોચના નામથી પ્રખ્યાત થશે. ભવિષ્યમાં તમારા આ પુત્રને ઘણા બળવાન અને ધાર્મિક પુત્રો પણ થશે, જે પૃથ્વી પર શાસન કરશે અને લોકોનું ભલું કરશે. અમારા આશીર્વાદ હંમેશા તમારા વંશ પર રહેશે. પૂર્વજોના આશીર્વાદ મળતાની સાથે જ નજીકમાં વહેતી નદીનું પાણી તેજસ્વી પ્રકાશથી ચમક્યું. તે પ્રકાશની વચ્ચેથી એક દિવ્ય સ્ત્રી પ્રગટ થઈ, જેની સુંદરતા અદ્ભુત અને તેજસ્વી હતી. આ સ્વર્ગની અપ્સરા પ્રમલોચા હતી અને તેની સાથે એક ખૂબ જ સુંદર કન્યા હતી. પ્રમલોચાએ મહર્ષિ રુચિને કહ્યું, હે મહાન તપસ્વી, હું અપ્સરા પ્રમલોચા છું. મને સમુદ્રદેવ વરુણના પુત્ર
મહર્ષિ પુષ્કરના સાથથી આ અનોખી સુંદર પુત્રી મળી છે. મારી આ પુત્રીનું નામ માનિની છે.
આજે હું મારી આ પ્રિય પુત્રીને તમારી પત્ની તરીકે સમર્પિત કરું છું. કૃપા કરીને માનિનીનો સ્વીકાર કરો. આનાથી તમને એક ખૂબ જ તેજસ્વી પુત્ર મળશે, જે મનુના નામથી પ્રખ્યાત થશે. અપ્સરા પ્રમલોચાના શબ્દો સાંભળીને ઋષિ રુચિનું હૃદય કૃતજ્ઞતાથી ભરાઈ ગયું. તેમણે પોતાના પૂર્વજો અને પ્રમલોચાને પ્રણામ કર્યા અને ખુશીથી માનિનીને પોતાની પત્ની તરીકે સ્વીકારી. પૂર્વજોના આશીર્વાદથી ઋષિ રુચિ અને માનિનીના લગ્ન વિધિપૂર્વક થયા. દેવતાઓ પ્રસન્ન થયા અને ફૂલોની વર્ષા કરી અને કન્યાને આશીર્વાદ આપ્યા. પ્રમલોચાએ પુત્રીને પ્રેમથી ગળે લગાવી અને પછી વિદાય આપી. પૂર્વજોએ પણ કન્યાને આશીર્વાદ આપીને તેમના લોકમાં પાછા ફર્યા. થોડા સમય પછી માનિનીએ ખૂબ જ તેજસ્વી પુત્રને જન્મ આપ્યો, જેનું નામ મનુ રોચે રાખવામાં આવ્યું. તે પુત્રએ મોટા થયા પછી પોતાની બુદ્ધિ અને બહાદુરીથી ત્રણેય લોકમાં પોતાના કુળની ખ્યાતિ ફેલાવી અને પોતાના કુળનું ગૌરવ વધાર્યું.
આ રીતે રાજા રુચિનો વંશ આગળ વધ્યો અને તેમના પૂર્વજો સંપૂર્ણ રીતે સંતુષ્ટ થયા. મિત્રો, આ વાર્તા પરથી સ્પષ્ટ થાય છે કે જીવનમાં પૂર્વજોની પૂજા અને શ્રાદ્ધ કર્મનું ખૂબ મહત્વ છે. પિતૃપક્ષ દરમિયાન આપણે આપણા દિવંગત પૂર્વજોને શ્રદ્ધાપૂર્વક યાદ કરીને તર્પણ કરવું જોઈએ, જેથી પૂર્વજો ખુશ થાય અને આપણને આશીર્વાદ આપે અને જીવનના કષ્ટો દૂર થાય. આ પિતૃપક્ષની દિવ્ય કથા છે, જે ભગવાન શ્રીકૃષ્ણએ પક્ષી રાજા ગરુડને સંભળાવી હતી. આ વાર્તા સાંભળીને બધા પિતૃદોષ સમાપ્ત થઈ જાય છે, પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આશા છે કે તમને આ કથા સાંભળીને આનંદ અને પ્રેરણા મળી હશે. તમને આ વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય પિતૃદેવ, જય શ્રી કૃષ્ણ, પિતૃદેવ સંરક્ષણમ લખવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. આપ સૌનો આભાર.